અલ્યા, તારું તો લોક મારી દીધું કમ્પ્લીટ, પણ હવે ખુલે ના તાને ને બરાબર ફીટ મારી હે. અલ્યા, ફોન આવ્યો પાછો. અલ્યા, કોણ બોલો ભાઈ? હા, ભૂપતજી બોલો. એટલે હું હતી ભાઈ? અલ્યા, તું બોલા કોણ એમ તો કે પેલા મને, તું પાવર પાવર કરે તે લ્યો. અલ્યા, તું બોલે કોણ એમ તો કે તું મને પેલા. અલ્યા, તું ગમે તો ઊભો હોય, તું મારી હોમો તો આઈ ખાલી એક ઓટો. અલ્યા, તું મને હજુ ઓળખતો નહીં, કશું મળતું નહીં એટલે કરતા ના તો હું હેને ઉડાડી દો તું બોલું બી દોરા દાડે. અલે, તું બોલે કોણ એમ તો કે મને પેલા. કેવા ખંડેરી અલ્યા? હે? હા, હું ખંડેરી કુએ આવું, તું આ હેડ હવે. હું તને જોઉં તો ખરો લે, તું કેવો મોણો હું એમ. અલ્યા, તું ભોપલા ભોપલા કરો પણ તું મારી હોમો તારું તને જોઉં તું પેલા હું કોણ એમ. અલે, તું બોલ ના, હું તને કઈ મળું એમ કે ખાલી. અલે, પાહો પેઢી પર જાહું લ્યો, તને તો હું આવડા હે ને હરગાઈ દે હું. અલે, તું હું કઈ એમ તો કે મને પેલા. હા, તું ઊભો રહ, હું આવો હું, તું હું જોણ હું લે મને જૂતું, હું આવો હું એટલે હું આવો હું લ્યો.
અરે ભૂપતસિંહ, શું થયું?
અરે લાલજી, આ ચિયો ફોન પર ઢોબા ઢોબી ઠોચ્યો હોય જોવા જોઈ.
અલે ચિયો હલે? કા કા હલે? અલિયો, કઈ કહું?
અલે, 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 તમે મારી ફોન લાયો. અલે, તું કઈ હું એમ કે તું મને, અમે આઈએ, તું બોલ કઈ જગ્યા પર કીધી હતી અભી? હા, હું આવું હેડ, અભી આવું. ઈ જ આવું, તું ઊભો રહે, એક જ મિનિટ ઊભો રહે. અલે, ગમે તે લઈ લે, લાકડી બાકડી લઈ લે.
તું લાકડી આજે
હવે ફોન તો ચાલુ છે, આપણે કીએ. ફટાફટ કીએ, એને છોડવાનું નહીં આજે.
આજે છોડવાનું નહીં.
હા. મને બહુ રીસ ચડી આજે એટલે છોડવાનું નહીં.
લાલજી, કોણ છો?
આ ફોન વાળો ધમકી આલે હે.
અલ્યો, ધમકી આલે. અત્યારે આપણે લડાઈઓ કરવામાં કશું મજા નથી એમ.
તમે વાત કરો છો, લો જો.
હલો. હલો, બોલો. એ બંટો બોલું યાર, બંટો બોલું. અલ્યા, તઈની કઈ વાત કરું છું? આપણા અત્યારે લડાઈ કરવાની મજા નથી યાર તમે. હલો, હલો, તારામાં તાકાત હોય, આડા પાડવાની તો તું હમો આવી જાય એમ.
અલે,
તને જીવતો હોય નહીં જવા દઉં, જીવતો એમ ઘેર. હા, ખોટી ખોટી દાદાગીરી ના કર ફોનમાં યાર. રૂબરૂ આવી જાય, રૂબરૂ. આ બાપા એવું ઉભો એમ. કઈ આવું બોલ તું, કઈ આવું બોલ. આંગણવાડી આવ્યો, તું ફોન ચાલુ રાખ, હું આવ્યો, આવ્યો, આવ્યો. હું આવ્યો છું, આવું છું. ચલો, ઓય.
ઓય, હું આવું.
બોલો, બોલો, આટલું એને. ઓહો.
હું મારું હાડું કશું નહીં કહે એવું. ખાલી જોવા દે ને. આ તો ખોદવાનું નથી હે, એનું ખોદવાનું. આ ભાઈ, ફોનમાં તો દાદાગીરી કરતો પણ રૂબરૂ આવો ને તો એને બતાવું તો બંદૂક ને. વગર આવી વગર આવી તો આવી જાઓ, ફોનમાં, ફોનમાં.
એ મેલી બસ દેખ ચોક. ફોન માર.
આવી ગયા ને બાબા આવી ગયા ને બાબા આવી ગયા.
ફોન મારું.
ફોનમાં જલ્દી ફોનમાં. છોડવા નહીં આપતો.
અલ્યા, ફોન નહીં લાગતો યાર, ફોન નહીં લાગતો. ફોન નહીં લાગતો એનો. ફોન નહીં લાગતો એનો, બીજું કરું, ફોન નહીં લાગતો. હા, આયો, આયો, એનો આયો.
આયો, ઉપર, ઉપર.
આયો.
સ્પીકર લગા, સ્પીકર લગા.
હલો. જમ પર લઈ જા રિક્ષા એટલે ભાઈ આંગણવાડીમાં આય તું, આંગણવાડી ઉભા છે અમે.
તું આંગણવાડી આઈ જા, તારામાં તાકાત હતી, તું કહેતો કે આંગણવાડી આઈ જા. આ તારા બાપા આંગણવાડી આઈ ગયા, તારામાં તાકાત હોય એટલે તું આઈ જા આંગણવાડી. તું કયું ઓફિસ?
અલ્યા,
અલ્યા, તારામાં તાકાત નથી એમ ખાલી ઓફિસનું નામ આલ દે, એડ્રેસ આલ દે એમ.
ઓફિસ ચોથી લાવવાની? ઓફિસ લાવવાની.
તું હું છો? તું હું છો? તું દાદાગીરી તારે કરો હું. અને લાગે એમ તારી.
અલે તું અરે, અરે, તું ફોન મને.
હું ઓફિસ, ઓફિસ. એના હાથ તો છોડવાનો નહીં, છોડવાનો નહીં તા.
ઓફિસ છે. ઓફિસ.
અલે, અલે, તું અભી, અભી બોલતો ના, મારે મેટર થઈ છે, બહુ મોટી મેટર થઈ છે એમ.
અલે, વાત તો કર લે મને તું.
અલે, એમને હારા કોણ છે ખબર નથી પડતી, ફોનમાં ધમકીઓ આલે છે.
અને તું આઈ બે. એમને એમ તું. તું વાત થઈ એમ કે પેલા મને.
અલે, અનનોન નંબર ઉપરથી ફોન આવ્યો મારા હાડુના, મારા હાડુના ફોન આવ્યો. અને ધમકી આલે છે એમ, હા. મને કે તારે જોવું હોય તો? હા, મારો હાડુ હાડુ.
તમે ઓળખતા જ નહીં મારા હાડુને?
અલે ના લે.
અરે, મારા હાડુ પર વાત આવે ને, તો તારે પર સતરંગુ ખેલી નાખું મેં એમ, હા.
આ તો મને માર પર વાત આવી છે. અરે તમે બંધો ને. હા તો માર પર વાત આવી, હું છોડતો હોય ને.
એને પાડવું છે આપણે એમ.
તમે હોત તો ગાડિયા તો પછી.
ઝઘડા ગાડિયાની હોમથી ફોન આવ્યો યાર.
અલે, આ હું તો સમાધાન કરવા જીલતો હે. આ ઝઘડા બગડા તો હું તાણી કરતો હતો, તો બધું છોડી દીધું અમે. અટાલી ઉંમર થઈ ને, તો બધું હે, અટાલે છોકરો છોકરો
આટલી ઉંમર પર ઝઘડા ગમતા હોય. હાલું લાલજી, પેલા બોલતા શીખો.
ના, મારે ના. થોડી તો હા, તો થોડી થોડું તો નહીં છોડો, આજે નહીં.
હાલું બંધાજી, તમે તો બહુ મેટરો કરો યાર, હવે શાંતિ પડો.
તમે છોડો ને,
સમાધાન થશે શાંતિપૂર્ણ.
તું આમ લે છે ને, તું યાર મેટર પેલા ફોન માર.
હું તમને હાલ નંબર આલું, એના પર તમારે કોલ કરો, તમારે મારી મેટરમાં આવવાનું કે નથી આવવાનું, બોલો.
હાલું પેલી હું વાત કરું, પછી વાત.
આ રહ્યો નંબર મારો, મારો આ રહ્યો નંબર.
નંબર યાર, આ લાઈટ ઓછું થઈ ગયું લે, અત્યારે મેટર જોમી છે.
હા, હું બતાવું નંબર તમે મારો. ચશ્મા પહેરેલા મારો, ના દેખાય તોય.
આઈ લ્યો તા હું તમે.
અરે એનું હું લખેલું?
આઈ રહ્યું 08 લગાવો આ.
લગાય લગાય, તું લગાય લે.
બેસીએ.
બેસીએ.
એને બોલાય લે, બોલાય લે, એને બોલાય લે.
આ બારો.
હવે તો નહીં ગોઠાય એમ. હવે તો સમાધાન ઉપર વાત નથી લે એને એમ.
મારે ખબર.
હેલો, બીએસસી બોલું. આવી ગયા તો બનતો બનતો કઈ ના ચાલે માર જોડે.
હો, માલિક ગેંગ નો બોલ, તાલે શું કરવું છે? તું કઈ હું તું કઈ દે ખાલી
તારે લે માર ખાવું છે લે. અલે આ માર કાંગલી કે
લડાઈ કરવાની તું ખાલી આઈ.
એટલે તમે બંધો લા, મને વાત કરવા દો. શું લા? હેલો, બોલો, તમારે શું કરવું છે હવે? એટલે પણ મારા મેટર નથી કરવાની.
અરે બાયલા કરે કે લે, એ બાયલા કરે કે?
અલ્યા
ઓય ઓય ઓય, તારા માં ટાકા તો ને તારું આખું ખાનદાન આવશે ને, તારું ખાનદાન લે તો એ આ ખાલી એ બે બે વાઘ જ કાપી એમ. આ એ અરે લડવું, તારે લડવું, તારે લડવું એમ કે.
લે તાર કેમ કે
અરે આ મને મારે લડવું છે.
ઓફિસે, ઓફિસે આગળ ઓફિસે જવાનું હતું, એને તોડી નાખશે, તોડી નાખવાનો, મારી જ નાખવાનો એમ.
તું આજે જીમ છે તું બોલે.
દાંત તોડી નાખવાનો એમ તો તોડી નાખવાનો. આ બધું માઈક આંગલી એમ છે, માઈક આંગલી એમ છે. લોકેશન આલી પડે, લોકેશન એટલું નથી જરૂર એમ. આ વાગે ને એમને એમ લોકેશન કાઢી લે વાગે. કઈ કઈ મારે માઈક આંગલી ફોનમાં ધમકી આલે, રિયલમાં ધમકી આલે. ખરી કેવાય કઈ આઈ પેલી માઈક આંગલી ધમકી આલે,
પકડો ને આ પગ ચાલુ
ધમકી માઈક આંગલી ધમકી આલતી. ઉઠાઈ લો, ઉઠાઈ લો.
લે લે.
ધમકી, ફોનમાં ધમકી આલ, ધમકી.
બેઠા એન બાજુ બે.
ઉભરો ઉભરો.
ઉતરો, વાતો
અલે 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 બે બંધ બે.
માઈક આંગલી કહેતો
અરે વાતો.
હું થયું હું થયું હું થયું હું થયું?
શું થાય? ફોનમાં ધમકી ચી હાલતો એમ કે,
અરે પણ તમે શું હાલતો તો?
ફોનમાં ધમકી ચી હાલતો એમ કે ખાલી.
કોણ કે ધમકી આલતો?
પેલો મને ફોન મારી ધમકી આલતો ભાઈ આ નંબર રહ્યો.
ઉભલે તું નંબર કાઢો લે હે તો હું ફોન ડાયરેક્ટ મારું તું ખબર પડે.
મારો બધું ખબર પડશે.
માઈક આંગલી એ ઓમણી બકરી નાખે ને તો એમ તો ભમાવી જ છે એમ.
અરે આ મારું મગજ હટક્યું હે તારનું.
હાથ અડી ગયો મને, હાથ અડી ગયો.
કોણ
હલો, તું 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 એમ કાંગલી આવો છે. મારા લે અમાર
એટલે હું થયું તમારે?
આવું મજાક ના કરે એવું મારા હારા ગોળિયા.
હા, અમને કોણ હે? એટલે તમારે બધાને થયું હું?
અલી મમ્મી, તમારે બધાને શું કહેતો?
હા.
પેલું નેધરની બોલ જે બોલી જે બોલી જે વાત છોડો ને તમે.
તમારું કેવું?
અરે તમે કીધું એટલે વાત જવા દઈએ, બાકી ને ધણિયાન પણ ખબર પાડી દો તેમાં. હારું હાલો, આપણે મળીએ પૈયા.
હા, મળીએ મળીએ.
ને આવી ભૂલ ના કરતા એમ. એ તો અમે હતા તે જતા કર્યા, નકર બીજો તો જતો ના કરો, તમારા ટોટે બોટે બધું ટોન નાખો તેમાં.
હા હા હા.
બડો લે, અત્યારે ટાઈમ પાસ કરવાનો સમય નથી આપણી.
મળીએ આપણે ટકાજી.
ખેગલી, તમે બહુ રોમાન્ટિક. લે હો.